મોદી સાહેબ, કેટલું જૂઠું બોલ બોલ કરશો તમે? જૂઠું બોલ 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 બોલ. પ્રધાનમંત્રી બને તમે 10 વર્ષ થઈ ગયા, તમારી પાસે તમારા કરેલા કોઈ સારા કામ ગણાવવા લાયક છે જ નહીં. એટલે તમે હવે પબ્લિકને પોતાના માટે વોટ લેવા માટે જૂઠું બોલ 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 કરો છો. કોંગ્રેસની ખોટી વાત કર કર કરો છો. તમે શું સારું કામ કર્યું ને એની પર વોટ માગો ને. કોંગ્રેસના લોકો તમારા મંગલસૂત્ર લઈ લેશે ને તમારું સોનું લઈને મુસલમાનોને આપી દેશે. આ એ ખોટું. આવું કોંગ્રેસ કરતી હોય? ભૂતકાળમાં આવું ના કર્યું હોત કોંગ્રેસે કરવું હોય તો. અત્યારે તમે ગામડાઓમાં ગુજરાતના જઈને બિચારે ગરીબ પબ્લિકને, અભણ પબ્લિકને સમજાવો છો, કોંગ્રેસ તમારી અડધી સંપત્તિ લઈ લેશે, કોંગ્રેસ તમારી ભેંસો છે લઈ લેશે. કોંગ્રેસ શું કરશે ભેંસો લઈ જઈને? ક્યાં બાંધશે કોંગ્રેસ? દૂધ વેચશે ભેંસોનું? શું લોકોને ખોટું ખોટું ભરમાવો છો? તમારી કોઈ તાકાત નથી કે તમારા સારા કામ કરેલા તમે ગણાવી શકો, એટલે પબ્લિકને જૂઠી વાતોમાં ભરમાવો છો, જૂઠું બોલ બોલ કરો છો. અમારા પ્રધાનમંત્રી આવા ના હોય શકે જે જૂઠું બોલતા હોય. પ્રધાનમંત્રીને જૂઠું બોલવાની શું જરૂર હોય? જૂઠું તો કોઈ ચોર હોય, લૂંટેરો હોય, કોઈ થર્ડ ક્લાસ માણસ હોય, એવો વ્યક્તિ બોલતો હોય. બાકી તમારા જેવા માનનીય વ્યક્તિ, દેશના વડાપ્રધાન આવું જૂઠું બોલે એ કોઈ રીતે યોગ્ય નથી. તમે અમને શરમાવો છો. તમારા વીડિયો જોઈએ છે ને શરમ આવે છે નરેન્દ્ર મોદી સાહેબ. તમે જ્યારે બે વાર ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને જ્યારે ત્રીજી વાર ચૂંટણી જીતી, તમે વડાપ્રધાન બનવા દિલ્હી ગયા, બહુ જ ગર્વ થયો હતો, ખુશી થઈ હતી કે ચલો આપણે ગુજરાતી, આપણે નરેન્દ્રભાઈ મોદી આ દેશનું શાસન કરશે. પણ તમે તો હદ કરી નાખી છે અને હવે શરમ આવે છે, તમારા વીડિયો જોતા શરમ આવે છે. મહેરબાની કરીને આ જૂઠું બોલવાનું બંધ કરો, ભરમાવો નહીં. અને તાકાત હોય ને તો તમે શું શું સારા કામ કર્યા 10 વર્ષમાં પબ્લિક માટે એ બતાવીને વોટ માંગો. ગરીબ અભણ પ્રજાને આ રીતે ખોટું બોલી બોલીને ભરમાવશો નહીં.